નમસ્કાર દર્શક મિત્રો, News7Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. અરવલ્લી જિલ્લામાં મુખ્યપ્રધાનના હસ્તે વિકાસ કામોનો લોકાર્પણ કાર્યક્રમ. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ મોડાસા સરકારી એન્જિનિયરિંગ કોલેજના ખાતે સભા સ્થળે પહોંચ્યા. મહાનુભાવો દ્વારા મુખ્યમંત્રીનું સ્વાગત કરવામાં આવ્યું. 282 કરોડના વિકાસ કાર્યો સહિત બસ પોર્ટનું કરશે લોકાર્પણ. ભિલોડાની સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલનું પણ કરશે લોકાર્પણ. સાંસદ કાર્યાલય સમરસ હોસ્ટેલનું પણ કરશે સીએમ લોકાર્પણ. બહેરામુંગા સમૂહ લગ્નમાં પણ સીએમ આપશે હાજરી. મોડાસા સરકારી ઇજનેર કોલેજ ગ્રાઉન્ડમાં સીએમની સભાને સંબોધન. Bureau chief Parmar Bhagirathsinh, News7India.
જે પશ્ચિમ દિશામાં આવે છે અને એ કેનાલ ઉપર લગભગ 45થી 50 ગામડાઓ આવેલા છે અને એ ગામડાઓ કેનાલની આજુબાજુ ખેતીની જમીન છે. બીજા ગામડાઓ એવા છે કે ગામડાઓ વચ્ચે થઈને ટ્રાફિક જાય છે, તો ટ્રાફિકની પણ સમસ્યા હલ થાય અને ખેડૂતોને ખેતરોમાં જવા માટે સરળતા રહે, એટલા માટે આ કેનાલ ઉપર પાકો રોડ બને એવી મારી માગણી છે સાહેબ, આ વિસ્તારની માગણી છે સાહેબ. બીજું, અહીંયા તો અહીંથી પાટણ અમારા 200 કિલોમીટર દૂર થાય છે. જો મોડાસા અને સાબરકાંઠાને યુનિવર્સિટી મળે તો પણ અહીંના વિદ્યાર્થીઓનો મોટો લાભ મળી શકે એમ છે. એટલે મારી આટલી આપને વિનંતી સાહેબ, આ વિસ્તારની લાગણી છે સાહેબ. તો અંતમાં હું ફરી એકવાર માનનીય મુખ્યમંત્રીશ્રીનો આભાર માનું છું. તેમણે આપણા જિલ્લાને કરોડોના વિકાસના કામોની ભેટ આપી. આપણે સૌ સાથે મળીને વિકસિત ભારત, વિકસિત ગુજરાત, વિકસિત અરવલ્લીના સપનાને સાકાર કરીશું. જય જય ગરવી ગુજરાત.
નાથ મહાદેવ મંદિર ભિલોડાની પ્રતિકૃતિ દ્વારા આવો જોરદાર તાલીઓના ગુંજારા સાથે માનનીય મુખ્યમંત્રી સાહેબનું અરવલ્લીના આંગણે સ્વાગત, સત્કાર, અભિવાદન કરીએ. Thank you sir. આવો જોરદાર તાલીઓના ગુંજારા સાથે ગુજરાતના નાથ માટે તાલીઓનો વરસાદ અવિરત ચાલુ રહે. Thank you sir. સ્વાગત સત્કારમાં આપ પણ સહભાગી થશો. ભારત માતા કી.
સડી ભરેલા.
જોરદાર તાળીઓ છે આપણે વધામણા કરીએ. ખૂબ ખૂબ thank you sir. Sakariya થઈ રહ્યું છે ત્યારે સંસદ સભ્ય શ્રી શોભનાબેનને વિનંતી કરીએ, શાલ મોમેન્ટથી સરનો જોરદાર તાલીઓના હર્ષના સાથે સ્વાગત સત્કાર કરીએ. Thank you sir. વિકાસ અગ્રેસર રહે એ ભાવથી આજે અર્પણ કરી રહ્યા છે. અરવલ્લી પણ અવ્વલ રહે વિકાસમાં, એ જ ભાવના અમારી. વચ્ચે આપણે એમનું સ્વાગત સત્કાર કરીએ. ફૂલોનો હાર.